તો પ્રસિદ્ધ આધ્યાત્મિક ગુરુ અને રામચરિત માનસના ઉપદેશનો વિશ્વભરમાં પ્રસાર કરવામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરનાર પૂજ્ય મોરારી બાપુએ આજે તેમની રામકથા દરમિયાન વિશ્વભરમાં શાંતિ સ્થાપિત કરવાનું આહવાન કર્યું હતું. વિશ્વમાં ઘણા દેશો વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા યુદ્ધથી વ્યથિત પૂજ્ય બાપુએ કહ્યું કે યુદ્ધમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે, નાના બાળકો તૂટેલા પાત્રોમાં રોટલી માંગી રહ્યા છે, ત્યારે હવે યુદ્ધ બંધ થવા જોઈએ. તેમણે ઉમેર્યું હતું કે મારું ચાલે તો હું શાંતિ માટે યુક્રેન અને રશિયા બોર્ડર ઉપર કથા કરું. વિશ્વના મહાનુભાવો ભેગા થાય અને સર્વસંમતિથી પ્રસ્તાવ પસાર કરીને યુદ્ધ બંધ કરાવે તેવી મારી ઈચ્છા છે. મારા હૃદયની વાત મહાદેવ સાંભળશે, અહીંના પૂજારી પાર્શ્વનાથ સાંભળશે તેવો મને વિશ્વાસ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.